અમદાવાદ જિલ્લાના ધોળકા વિધાનસભા ભાજપ સદસ્યતા અભિયાન બેઠક યોજાઈ હતી. આજરોજ ભારતીય જનતા પાર્ટી જિલ્લા દ્વારા સભ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત ધોળકા વિધાનસભાની ધોળકા તાલુકા અને શહેરની કાર્યશાળા ધોળકા સર્કિટ હાઉસ મુકામે યોજાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી, ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, મહામંત્રી નવદીપસિંહ ડોડિયા, સંગઠન પ્રમુખ રાજુભાઈ દેસાઈ, દિગ્વિજયસિંહ મસાણી, મહામંત્રીઓ મહેન્દ્રસિંહ મંડોરા, ભારતીબેન રાણા, અશોકભાઈ મકવાણા, શહેર તેમજ તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા.
તમારા બધાએ આ બધી વાતનું ધ્યાન રાખી અને આ સદસ્યતા અભિયાનની અંદર કામ લેવાનું છે. હું આમ તો ગામડાઓની મિટિંગમાં જતો હોઉં છું ત્યાં થોડી જુદી પ્રકારની વાત કરતો હોઉં છું, પણ તમે તો બધા શહેરના કાર્યકર્તાઓ છો, ભારતીય જનતા પાર્ટી સાથે ખૂબ લાંબા સમયથી જોડાયેલા કાર્યકર્તાઓ છો. હું ગામડાના કાર્યકર્તાને એવું સમજાવતા હોઈએ છીએ કે રાજનીતિમાં કામ કરવા જે મિત્રો આવતા હોય છે ને, બધા જુદા જુદા ગોલ સાથે આવતા હોય છે. કોઈ રાજનીતિમાં સત્તા લેવા માટે આવતું હોય, ભાજપમાં જોડાઈ જઈએ એટલે સત્તા મળી જશે, તાલુકાનો પ્રમુખ થઈ જશે, મંડળનો પ્રમુખ થઈશ, ટિકિટ મળી જશે, ઉપપ્રમુખ થઈ, યુવા મોરચાનો પ્રમુખ, આમ તેમ ઘણા બધા આવા સપના લઈને ભાજપમાં જોડાતા હોય. તો આમાંનું કંઈ ના થાય એટલે તરત જ પગ ઢીલા પડી જાય. હારું, આ તો પાંચ વર્ષથી મથ્યા પણ આમાંનું તો કંઈ ટિકિટ બિકિટ તો મળતી નહીં, ભાજપમાં હોદ્દો બોદ્દો મળતો નથી, એટલે થોડા પગ ઠંડા પડે. બીજા એવા લોકો હોય છે ઘણા કે જે પ્રસિદ્ધિ માટે આવતા હોય. રાજકારણમાં જઈશું તો આપણે મિટિંગમાં જઈશું, સ્ટેજ ઉપર ક્યાંક બેહવા.
ઇદ્રીસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.